મારું નામ છે મનસુખભાઈ પોપટભાઈ વણંજા. તિલકનગર દેવી પૂજક વિસ્તારમાં અમે રહીએ છીએ. તિલકનગર દેવી પૂજક વિસ્તારની અંદર શમશાન રોડ ઉપર અવારનવાર ઘટનાઓ બને છે.
હા, બોલો બોલો.
અવારનવાર ઘટના નહીં બનવાની બને છે અને બળવાખોરો અવારનવાર દારૂ પીને આ લોકોનો પ્રશ્ન છે, ઘરમાં ઘૂસી જાય પીધેલાની હાલતમાં અને બેન દીકરીઓની સામું જોવે છે અને ખુલ્લે આમ પેશાબ કરે. બેન દીકરી ઊભી હોય એનું કાંઈ શરમ બરમ લાગતી નથી, આવી રીતે બધું કરે છે. અને બકરાની ચોરી, દારૂ પીધેલા બકરા ચોરી જાય છે અમારા વિસ્તારની અંદર. બહુ અમારા એરિયામાં ચોરી અને રિક્ષાના ટાયર, રિક્ષાની બેટરી, રિક્ષાની ટેપ એ બધું ચોરી જાય છે. પીધેલા પીધેલા આવે એ આવી રીતે ઘટના બને.
અત્યારે અત્યારે શું થયું? અત્યારે શું થયું?
અત્યારે આ લોકો, હું દવાખાને હતો, આ લોકોનો ફોન આવ્યો કે અમારી બેન દીકરી ઘરે બેઠી હતી ને આ પીધેલા બે ત્રણ જણા આવી ગરી ગયા ઘરમાં અને ત્યાં આવીને ફાટક પાસે પેશાબ કરવા માંડ્યા અને છોકરીને બોલાવતો હતો પીધેલો. તો આ લોકો આ લોકો કે અવારનવાર અમે ફરિયાદ કરી છે પણ ફરિયાદનો આનો નિકાલ આવ્યો નથી.
ક્યાં રજૂઆત?
તો અલકોરે રૂબરૂ એસપી સાહેબને મળવા આવ્યા છે તિલકનગર દેવી પૂજકના સમાજના બધા વ્યક્તિઓ.
ઓકે,
મારું નામ સુમિત મકવાણ, તિલકનગર.
કઈ જગ્યા રહ્યો ભાઈ? શું બનાવ થયો?
હે, બનાવમાં એવું થયું કે અમારા ઘરની સામે ઇસ્ટાન ચાલે છે, દારૂનો ધંધો ચાલે છે, બરોબર?
બનાવ શું થયો અત્યારે?
તો દારૂનો ધંધો અમે અમે આજે એ લોકોને કહેવા ગયા તો એના લોકો બહાર પીને બહાર ઉતરતા હતા, બરોબર? બૈરા હતા અમારા બધા સામે બધા પેશાબ કરવા ઊભા રહી ગયા. તો અમે એ લોકોનો વિડીયો અમે લીધો, એ લોકોનો મેં વિડીયો લીધો તો એ લોકોએ એમ કીધું કે અમે પોલીસવાળાને સેક્શન આપીએ છીએ, બરોબર? અમે પોલીસવાળા અમારી આગળ હપ્તા લેવા આવે છે, અમે એ વસ્તુ બંધ નહીં કરીએ. તો મને એનો મેં એનો વિડીયો લીધો ને તો એના કારણે એને મને એમ કીધું કે તું ગમે ત્યાં બહાર નીકળીશ ને તો કે હું તને ચાકુ મારી દઈશ. તો મારો જિમ્મેદાર, મને એક્સિડન્ટ થાય કે મારે કોઈ બી વસ્તુ મારી સાથે બનાવ બને, મારો અત્યાર લગીમાં કોઈ દુશ્મન નથી, બરોબર? તો મારી આગળ ગમે તે બનાવ બને એનો જિમ્મેદાર વિરાટભાઈ રહેશે, બરોબર?
અત્યારે ક્યાં રજૂઆત કરવા આવ્યા તમે?
અમે રજૂઆત આપણે આ આ બી બી ડિવિઝનમાં પણ કરી હતી અને કલેક્ટર ઓફિસે પણ કરી હતી અને આપણા નવાપરામાં કરી હતી, ડીએસપી ઓફિસે પણ. કોઈ એક્શન લેતા નથી અમારી.
અત્યારે શું કહેવામાં આવ્યું રજૂઆત કર?
અત્યારે અત્યારે એમ કહેવામાં આવ્યું કે અંદર કે અત્યારે તમે અરજી આપી જાઓ, અમે બધું કરશું. તો એ લોકો તો કાંઈ લેતા નથી. અમે અત્યારે અરજી અમે લખાવવા જ જઈએ છીએ, અમે લખાવીને અમે આપી દઈશું, બરોબર? તો અમારી એક જ માંગણી છે કે એ વસ્તુ અમારા ઘરની સામે બંધ કરે.
ઓકે,
પ્રશ્ન અમારા દારૂવાળાની બહુ અડચણ છે. અમારી બેન દીકરીઓ બહાર નીકળી નથી શકતી અને હમા થોડા દઈએ ઊભા ઊભા નાગા ફુગા મૂત્ર છે.
નીચે રાખો.
અમારે આ દારૂ બંધ કરવો પડે અમારા વાસ્તીમાં.
સરકાર મોટા મોટા વાયદા કરે છે, દારૂબંધી દારૂબંધી, કોઈ બંધી નથી કરાવતા.